કુકાવાવના કોલડા ગામે શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી. કુકાવાવ તાલુકાના કોલડા ગામે શ્રાવણ સુદને સોમવારે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવેલી હતી અને સંત શ્રી કોલવા ભગતના મંદિરે વજુભાઈ નાગજીભાઈ સોરઠિયા દ્વારા આ બાવન ગજની ધજા ચડાવવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુનું જગત મંદિર કે દેવળ ફેરવી અને ભગવાન શ્રી દ્વારકાધીશે સંત શ્રી કોલવા ભગતને દર્શન દીધેલા હતા, ત્યારથી આ ઉપક્રમ શરૂ છે.
જય દ્વારકાધીશ. શ્રાવણ સુદ પૂનમને સોમવાર રાજાધિરાજ દ્વારકાધીશ પ્રભુનું જગત મંદિર દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલેશ્વર ધામ કોલડાની અંદર યજમાન શ્રી વજુભાઈ નાગજીભાઈ સોરઠિયા દ્વારા બાવન ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાજાધિરાજ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે.
જય દ્વારકાધીશ, જય કોલવા ભગત. શ્રાવણ સુદ પૂનમને સોમવારે રાજાધિરાજ દ્વારકાધીશ પ્રભુનું જગત મંદિર ફેરવીને દર્શન દેવા પડ્યા તેવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલેશ્વર ધામ કોલડાની અંદર યજમાન શ્રી વજુભાઈ નાગજીભાઈ સોરઠિયા દ્વારા બાવન ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે. જય દ્વારકાધીશ, જય કોલવા ભગત.